સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી એનબી જ્વેલર્સની દુકાનમાં એક યુવક રિવોલ્વર લઈને ઘુસી ગયો હતો લૂંટના ઈરાદે આવેલા યુવક કરતા સ્ટાફે સ્ટાફે યુવકને ઝડપી પાડ્યો હતો દુકાનમાં રહેલા પણ ઉતાર્યો હતો ત્યારબાદ જાણ થઈ હતી કે રિવોલ્વર જ નકલી હતી માત્ર લાઇટર રિવોલ્વર હતી યુવકને પકડીને કતારગામ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી યુવકનું નામ વિક્રમ દાનાભાઈ કાંગડ અને તેની

જેડીસી ન્યૂઝ સાથે સુનિલ ગાંજાવાલા સુરત